ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ પૂર્ણતાને આરે છે. મંદિરના ગર્ભગૃહમાં 22 જાન્યુઆરી ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત દેશભરમાંથી 4000 જેટલા સાધુઓ, 2000 જેટલા વીઆઈપી વ્યક્તિઓ પહોંચશે. અયોધ્યામાં રોકાણ માટે ટેન્ટ સહિતની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતથી 50થી 60 જેટલા સંતો પણ જશે. પ્લેન અને ટ્રેનમાં બેસી 18 જાન્યુઆરી ભગવાન રામની નગરી પહોંચશે. અમદાવાદ સહિત ગુજરાતમાં સાધુઓને આમંત્રણ મળી ચૂક્યા છે. ત્યારે મોટાભાગે 18 જાન્યુઆરીએ સાધુઓ પ્લેન અને ટ્રેન મારફતે અયોધ્યા પહોંચશે, જ્યાં તેમના ઉતારાની વ્યવસ્થાઓ કરી દેવાઈ છે. લગભગ અઠવાડિયા જેટલો સમય તેમને જઈને આવતા થશે. ત્યારે નારોલમાં આવેલા નીલકંઠ લંકી નારાયણ તીર્થધામના જ્ઞાનેશ્વર દાસ મહારાજ પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચશે. તેમની પ્લેનની ટિકિટ બુક થઈ ચૂકી છે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અમદાવાદથી અયોધ્યાની સીધી ફ્લાઇટ એરલાઇન્સ કંપનીઓએ શરૂ કરી છે. અયોધ્યામાં રેલવે સ્ટેશન અને એરપોર્ટ પણ કાર્યરત થઈ ચૂક્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.